સુભાન કાટિયાએ માળિયા પોલીસને જણાવ્યું કે આરોપી સફીર મુસા મોવર સુરજબારી પુલ નજીક આવેલી તેના નોનવેજ ઢાબા પર આવ્યો અને જમવાનું બનાવી આપવાનું કહ્યું હતું, જેથી ઢાબામાં કામ કરતા રজ্જાકભાઈએ ના કહેતા આરોપીએ તેને હોટલ બંધ કરી દેવાની ધમકીઓ આપી હતી અને બાદમાં ગઈકાલે તેની કારમાં આવીને આરોપી શફીર મુસા મોવર શખ્સે તેને ધાબો બંધ કરવાનું કીધું હતું તેમ કહીને તેની પાસે રહેલી બંદૂકમાંથી ફાયરિંગ કર્યું હતું. જોકે ફાયરિંગના બનાવમાં માલિક કે અન્ય કોઈને ઈજા ન પહોંચી હતી. ફાયરિંગ કરીને ધમકીઓ આપીને આરોપી નાસી ગયો હતો. માળિયા પોલીસે ફાયરિંગના બનાવ અંગે નોંધ કરી અને વધુ તપાસ ચલાવી હતી. ઢાબાના માલિકની ફરિયાદને આધારે માળિયા પીએસઆઈ એન બી ડાભીની ટીમે આરોપીને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં આરોપી ફાયરિંગ કરીને રણ વિસ્તારમાં નાસી ગયો હતો અને બાદમાં તેના ઘરે આવતા પોલીસે તેને ઘર નજીકથી દબોચી લઈને નંબર વગરની કાર, બંદૂક અને તલવાર સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. તેમજ ફાયરિંગ ધાબે જમવા બાબતે થયું છે કે પછી અન્ય કોઈ કારણસર તે અંગે પણ પોલીસે તપાસ ચલાવી છે. આરોપી શફીર મુસા મોવરે નોનવેજ હોટલના માલિક સાથે થયેલી બોલાચાલી બાદ બીજી વખત ધાબા પર આવીને બે રાઉન્ડ ફાયરિંગ કર્યો, જેમાં એક ગોળી કારમાં અને અન્ય એક ગોળી એક રિક્ષામાં લાગી હતી. જોકે ફાયરિંગમાં કોઈને ઈજા પહોંચી ન હતી. આરોપીને માળિયા પોલીસે તુરંત દબોચી લીધો હતો. માળિયા પોલીસે ફાયરિંગના ગુનામાં ઝડપાયેલા આરોપી પાસેથી બંદૂક, તલવાર તેમજ નંબર પ્લેટ વગરની કાર જપ્ત કરી છે. તો ઝડપાયેલો આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી શફીર મોવર સામે હત્યા જેવા ગંભીર ગુનાહો ઉપરાંત મારામારીના અનેક ગુના પોલીસના ચોપડે નોંધાયા છે. ફાયરિંગ કરીને આતંક મચાવવાના ગુનામાં પોલીસે તેને ઝડપી લેતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. રવિ મોટવાણીનો રિપોર્ટ, મોરબી.